ઉમરગામના સરીગામ વિસ્તારમાં ગૌહત્યાની ઘટનાને પગલે સમગ્ર પંથકમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આ બનાવને ગંભીરતાથી લઈને સરીગામ ગ્રામ પંચાયત કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય રમણ પાટકર સહિત હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન લોકોએ એક સુરે જણાવ્યું હતું કે સરીગામ હંમેશાથી ભાઈચારાનું પ્રતીક રહ્યું છે અને અસામાજિક તત્વોના કૃત્યને કારણે આ શાંતિ ડહોળાવી જોઈએ નહીં. ધારાસભ્ય અને પોલીસ તંત્રએ શાંતિ જાળવવા અપીલ કરી અને ખાતરી આપી છે કે કોઈ પણ દોષિતને છોડવામાં આવશે નહીં અને કાયદો વ્યવસ્થા જાળવવા કડક પગલાં લેવાશે.
એમાં જે ગઈકાલે સાંજે સાડા બારના લગભગ એક બનાવ બનેલો આવેલો હતો કે ગાય માતાને કોઈ કાપતા છે, તો અમને જેવી જાણ થઈ એવી અમે પોલીસને બી જાણ કરી. પોલીસ સાથે અમે ત્યાં પહોંચી ગયા જગ્યા પર. એક ઇસમ ભાગી ગયો છે અને એક અમે પકડી લીધો છે ને એને પોલીસ સ્ટેશન લઈ ગયા છે. પછી એમાં એ લોકો જે છે આપણા ગૌ સેવાવાળા ને જે વેપારી એસોસિએશન છે, અમે અહીંયા વાત કરી તો એ લોકોએ બી કીધું કે અમે તમારા સાથે છે. રમણ પાટકર સાહેબ બી આવેલા, આપણે રમણભાઈ એમએલએ સાહેબ ને જેટલા બી આપણે પંચાયતના સરપંચ સાહેબ છે, રાકેશભાઈ છે, દીપકભાઈ છે, અરુણભાઈ છે ને વેપારી એસોસિએશન કમલેશભાઈ, એ લોકો બી અમારા સાથે છે કે તમે ગમે ત્યારે તમારે જ્યાં જરૂર હોય અમે તૈયાર છે. અમારું એક જ કહેવાનું છે કે એ લોકો પકડાય જતથી જત જેટલી આખી લિંક પકડાવા જોઈએ, વારે ઘડીએ નહીં થાય, એને બુલડોઝર ચાલવા જોઈએ ને જે બી એ લોકોનું કાર્યવાહી છે ને વરઘોડો નીકળવા જોઈએ, મેન વરઘોડો નીકળવા જોઈએ તો બીજા નહીં કરશે.
ગઈકાલે જે ઘટના બની છે એ બાબતે મુસ્લિમ સમાજ પણ શર્મિંદા છે અને આવા લોકોને મુસ્લિમ સમાજ ક્યારે પણ સમર્થન આપ્યું નથી અને આપશે પણ નહીં, અને કડકમાં કડક સજા થાય એના માટે સરીગામ મુસ્લિમ સમાજ જ્યાં જ્યાં પણ જે જગ્યાએ આવેદનપત્ર આપવાનું થશે ત્યાં અમે આપશું અને ગૌરક્ષક મિત્રો ભાઈઓની સાથે અમે ઊભા રહીશું અને આજે નહીં જ્યારે પણ ભવિષ્યમાં જરૂર પડશે મુસ્લિમ સમાજ એમની સાથે રહેશે. આ ઘટના ન બને એના માટે મારી રાકેશભાઈ અને ગ્રામ પંચાયત સરીગામ અને રમણભાઈને ખાસ વિનંતી છે કે જે ગેરકાયદેસર જે બધા આ ચિકનની હાટડીઓ જે ખોલીને બેઠા છે એને વહેલી તકે બંધ કરે અને જે લીગલી છે એને જ રાખો, બાકીનાને હું એમ કહું ચોવીસ કલાકમાં એને ઉઠાવો અને એને ડિમોલિશનમાં કરાવી નાખો.
ગઈકાલે રાત્રે સરીગામની અંદર જે અનિચ્છનીય, અપ્રિય, દુઃખદ ઘટના જે ગૌ હત્યા કરવામાં આવી તે બાબતે આજે સરીગામ ગ્રામ પંચાયત કચેરી ખાતે સહયોગ સદન હોલ ખાતે એક ગૌરક્ષક દળ, સરીગામના સન્માનીય વેપારી આગેવાનો, ધારાસભ્યશ્રી અને બીજા સામાજિક સંગઠનના તમામ લોકો સાથે એક સંયુક્ત મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં પોલીસ વિભાગના અધિકારીશ્રીઓ, પીએસઆઈ શ્રીઓ પણ સામેલ થયા હતા. જે ગઈકાલે ઘટના થઈ એ બાબતે આકરામાં આકરા પગલાં લેવામાં આવે, સખ્ત પગલાંમાં લેવામાં આવે અને દોષિતો સામે માત્ર દસ વર્ષની સજાની વાત નહીં, પણ દોષિતોને ફાંસીની સજા કરવામાં આવે એ દિશાની અંદર ચર્ચા કરવામાં આવી અને ધારાસભ્ય શ્રી સમક્ષ અમે એ માંગણી કરી છે કે વિધાનસભામાં કાયદો લાવો અને ગૌ હત્યા કરનારા લોકોને ફાંસીની સજા થવી જોઈએ, એ દિશામાં આગળ વધવા જોઈએ અને સાથે સાથે પશુપાલકો પણ ધ્યાન આપે અને પોતાના પશુઓને ખુલ્લા છોડે નહીં અને ગૌ હત્યા કરનારા લોકો જે છે એમને આકરી સજા કરવામાં આવે એ બાબતે આખી ચર્ચા કરવામાં આવી. અને સમગ્ર વેપારી એસોસિએશન સરીગામના સન્માન્ય ગ્રામજનો, દરેક કોમના, દરેક ધર્મના, દરેક જાતિના લોકોએ આ બાબતે ટેકો જાહેર કર્યો છે અને જે કંઈ ગૌરક્ષક દળના લોકોને સાથ સહકાર જોઈશે એ સાથ સહકાર આપવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ.